આમ જો ભાઈ, મંદીના માહોલ અને મોંઘવારીના સમયમાં તમારા માટે સ્પેશિયલ નવરાત્રીમાં ભાઈ ડિસ્કાઉન્ટમાં સાડી લઈને આવી ગયા છીએ, બરોબર? સ્પેશિયલ સેલ સાડી રહેશે ભાઈ, બનારસની સિલ્ક. અને આમનો ભાવ જાણશો ને તો તમારો હોશ ઉડી જશે. પેલા વિડીયો સ્કીપ નહીં કરતા, સાડી જોઈ લો, બરોબર? અત્યારની સુપર ડુપર હિટ એવી બનારસ સિલ્કની આખી સાડી રહેશે. આમ જો, અને આમની પ્રાઇસ તમને જણાવી દો, લાગે બે હજાર વાળી ને ભાઈ નથી, ઓનલી ફોર સાતસો ને નવ્વાણું માં ઓલ ઇન્ડિયા હોમ ડિલિવરી ફ્રીમાં આપી દેશું. આ ભાવમાં ખાલી ગુજરાતની આખું ઇન્ડિયા ખોલી લેવાની તમને છૂટ. જો આ ભાવમાં તમને સાડી મળે ને તો Kailash Saree આપણા શોપ પર આવીને સાડી તમારે મફતમાં લઈ જવાની, બરોબર? આ તમે જે જોવો ને બધું વિવિંગ ધાગા વણારકનું કામ રહેશે. આ બેક સાઈડ પણ એમનો જોઈ શકો છો, ઘરે ધોઈ શકશો એ ટાઈપની વોશેબલ સાડી આવશે. થેલી બેગ પોસ્ટર સાથે તમને પીસ આપી દેવાના છે. આમ જો, ડિઝાઇન પણ એટલી મસ્ત અને શાનદાર બાંધણી ટાઈપની પેટર્ન છે અને મસ્ત મજાનું મેચિંગ એવું બ્લાઉઝ રહેશે, સ્લીવ બેલ્ટ કોમ્બિનેશન જોતા જાઓ. તમારા મનગમતા કલરનો ફટાફટ સ્ક્રીનશોટ ફોટો ખેંચી લેજો. લિમિટેડ માલ છે, ઓનલી ફોર સાતસો ને નવ્વાણું, બરોબર? અને all India home delivery free આપી દેશું. તમે કોઈ પણ જગ્યાએ હશો, તમારા ઘર સુધી સાડી પહોંચાડી દેશું. આમાં સાત ડિઝાઇનો અવેલેબલ છે, સાતે ડિઝાઇનોના ફોટા તમને મળી જશે અને આ રીલ્સને તમારી એવી સહેલીને શેર કરી દો જે ભાઈ લો પ્રાઇસની અંદર હેવી લુક લાગે ને એવી સાડી જોઈશે ને એમના માટેની રીલ છે. અથવા મેરેજ લગ્ન પ્રસંગ હોય ને તમારે લેવા દેવામાં કોઈને ભાઈ એવી સાડી દેવી હોય ને તો ઓનલી ફોર સાતસો ને નવ્વાણું all India home delivery free છે. અને આ ભાઈ નવરાત્રી સ્પેશિયલ ભાઈ ડિસ્કાઉન્ટ અને આપણા શોપ પર સેલ છે, તો ફટાફટ અમારા શોપ પર વિઝિટ કરો અથવા ઘરે બેઠા મગાવો અને વહેલા તે પહેલાના ધોરણે તમારા ઘર સુધી પીસ મેળવી લો. Thank you.